Gujarat ના સુરતમાં ભારતના પ્રથમ સૌર સંચાલિત ઇલેક્ટ્રિક વાહન ડેપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે દેશના જાહેર પરિવહનને હરિયાળું અને ટકાઉ બનાવવા તરફ એક ઐતિહાસિક પગલું છે. આ ડેપો સંપૂર્ણપણે સૌર ઉર્જા પર ચાલે છે અને સુરતની ઇલેક્ટ્રિક બસોને ચાર્જ કરવા માટે તૈયાર કરાયો છે.
Gujarat ના સુરતમાં દેશનો પ્રથમ સૌર ઉર્જાથી ચાલતો બસ ચાર્જિંગ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો, જે ગ્રીન એનર્જી મિશન તરફ એક મોટી સિદ્ધિ છે. અલથાણ ખાતેનું ઇલેક્ટ્રિક બસ ડેપો હવે સંપૂર્ણપણે સૌર ઉર્જા પર ચાલે છે. તેમાં સો કિલોવોટ સોલર પેનલ લગાડવામાં આવ્યા છે, જે દરરોજ ચારસો ચારસો પચાસ યુનિટ સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરે છે.
नया पायलट प्रोजेक्ट किया जा रहा है सूरत शहर में, जिसमें सोलर एनर्जी के लिए सोलर पैनल्स लगाए गए हैं और उन सोलर पैनल्स के थ्रू जो एनर्जी जनरेट हो रही है उसको पहली बार जो इलेक्ट्रिक व्हीकल्स की बैटरीज होती हैं उन बैटरीज को यूज करके, उन बैटरीज में इस इलेक्ट्रिक एनर्जी को स्टोर करके।
ખાસ વાત એ છે કે અઠ્યાવીસ જૂની બેટરી એટલે કે બસો ચોવીસ કિલોવોટ પ્રતિ કલાક ક્ષમતાનો ફરીથી ઉપયોગ કરી અને વેસ્ટ ટુ બેસ્ટ મોડેલ અપનાવવામાં આવ્યું છે.
वाली बस में क्या है कि पॉल्यूशन बहुत कम हो रहा है और पेट्रोल वाले में ज़्यादा ही पॉल्यूशन होता है और सूरत में वैसे भी बहुत सारी कंपनीज वगैरह हैं, इसलिए पॉल्यूटेड ज़्यादा होता है।
पहले जो पेट्रोल वाली बस चलती थी उसमें बहुत ज़्यादा पॉल्यूशन होता था। उससे वजह से जो गैस निकलती थी उसमें से उसमें से एटमॉस्फेयर को भी बहुत हानि होती थी। पेट्रोल भी बहुत ज़्यादा जाता था। इलेक्ट्रिक बस में है तो इसमें ऐसा कोई प्रॉब्लम नहीं है।
આ પહેલ સુરતની ટકાઉ વિકાસ, નવીનતા અને ગ્રીન ટ્રાન્સપોર્ટેશન પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. આ પ્રોજેક્ટ માત્ર પર્યાવરણીય સંરક્ષણને પ્રોત્સાહન આપતો નથી, પરંતુ ભારત સરકારની સ્વચ્છ ઉર્જા અને ગ્રીન મોબિલિટી પહેલ જેમ કે પીએમ ઈ બસ સેવા યોજના સાથે પણ સુસંગત છે. સુરતનું આ પગલું ચોક્કસપણે દેશભરમાં ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપશે અને ભારતને સ્વચ્છ ઉર્જામાં વૈશ્વિક નેતા બનાવવામાં ફાળો આપશે. Bureau report, G S T V.